સમાચારો વિગતવાર જોઈએ. દિવાળીના પર્વ પહેલા ભાવનગરમાં એસઓજી અને ફૂડ વિભાગ સક્રિય બન્યું છે અને પોલીસ અને ફૂડ વિભાગે શંકાસ્પદ ઘીનો જથ્થો પકડ્યો છે. 210 કિલો ઘીના 14 ડબ્બા સીઝ કરવામાં આવ્યા અને ભાગા તળાવ નગરપોળના ડેલામાં આવેલા મકાનમાં તપાસ હાથ ધરવામાં આવી. શંકાસ્પદ ઘીના સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલાયા છે. 1,37,000ની કિંમતનો ઘીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ કાર્યવાહી ભાવનગરમાં એસઓજીની ટીમની શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને 1,37,000નું આ ઘી એ સીઝ કરવામાં આવ્યું છે. તેના નમૂના પણ લેવામાં આવ્યા છે અને એ સેમ્પલ પરીક્ષણ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા રાજુ બારૈયા ફોનલાઈન પર. રાજુ, ભાવનગરમાં ફૂડ વિભાગની મહત્વપૂર્ણ આ કાર્યવાહી અને શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે, શું કાર્યવાહી થઈ રહી છે રાજુ?
ચોક્કસ બદલ વાત કરવામાં આવે તો કાંઈક ને કાંઈક ભાવનગર જિલ્લાની અંદર કાંઈક ડુપ્લિકેટ તો કાંઈક શંકાસ્પદ જે ચીજ વસ્તુઓ છે, અખાદ્ય પદાર્થો છે, ક્યાંક ને ક્યાંક પકડાવાની ઘટનાઓ સામે આવી રહી છે. વધુ એક ઘટના ભાવનગર એસઓજી પોલીસે ઝડપી છે. આ ઘટનામાં એવું છે કે ભગા તળાવ વિસ્તારની અંદર પોલીસને બાતમી મળી હતી અને તેને જ લઈને આરોગ્ય વિભાગ, ફૂડ ડ્રગ્સ વિભાગના સહિતના જે કર્મચારીઓ છે એસઓજી પોલીસ ત્યાં પહોંચી હતી સ્થળ ઉપર અને ભગા તળાવ વિસ્તારની અંદર શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપ્યો છે અને પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ રાજુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો દિવાળીના તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તૈયારીના ભાગરૂપે બજારમાં ઘીની ખરીદી પણ વધી રહી છે. પરંતુ જો તમને ખબર પડે કે શુદ્ધ ઘી માટે રૂપિયા આપીને તમે ઘરે નકલી ઘી લઈને આવ્યા છો તો? આ સવાલ એટલા માટે પૂછવો પડે છે કારણ કે રાજ્યમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો દિવાળી આવતા જ ફરી સક્રિય થઈ ગયા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરતા આવા તત્વોને પકડવા માટે તંત્ર વિવિધ એકમોમાં દરોડા પાડી રહ્યું છે. ત્યારે 2 દિવસમાં જ ફૂડ વિભાગે અંદાજે 950 કિલો જેટલું શંકાસ્પદ ઘી પકડી પાડ્યું છે. 2 દિવસ પહેલા બનાસકાંઠાની જીઆઈડીસીમાં આવેલી બહુચર ફૂડ પ્રોડક્ટ્સમાંથી ફૂડ વિભાગે 734 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો પકડ્યો હતો અને આજે આ શંકાસ્પદ ઘી ભાવનગરમાંથી પકડાયું છે. ભાવનગરમાં ભાગા તળાવ નગરપોળની ડેલામાં એક મકાન આવેલું છે ને મકાનમાં ફૂડ વિભાગે તપાસ કરી, જ્યાંથી 210 કિલો શંકાસ્પદ ઘી પકડાયું. અધિકારીઓએ શંકાસ્પદ ઘીના 14 ડબ્બા સીઝ કર્યા અને પરીક્ષણ માટે સેમ્પલ લઈને લેબમાં મોકલ્યા છે. હવે દિવાળીનો આ તહેવાર જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ બજારમાં ફરસાણ, ખાદ્ય પદાર્થો, મીઠાઈઓનું ભરપૂર માત્રામાં વેચાણ વધ્યું છે. પરંતુ બજારમાંથી કોઈ પણ ખાદ્ય પદાર્થ ખરીદતા પહેલા 2 વાર ચોક્કસથી વિચાર કરજો. ક્યાંક તમે જે વસ્તુ ખરીદી રહ્યા છો એ નકલી કે ભેળસેળવાળી તો નથી ને?
કારણ કે તકસાધુ વેપારીઓ તહેવારનો લાભ લઈ ખિસ્સા ભરવા માટે અખાદ્ય ખાદ્ય પદાર્થો વેચી રહ્યા છે. જોકે બજારમાં વેચાતા ભેળસેળિયા ખાદ્ય પદાર્થોને લઈને હવે આરોગ્ય વિભાગ પણ એક્શન મોડમાં આવ્યું છે અને રાજ્યમાં સુરેન્દ્રનગર, આણંદ, ભાવનગર, રાજકોટ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં દરોડા પાડવામાં આવ્યા. જેમાં રાજકોટમાં જીવાતવાળી મીઠાઈ, ભાવનગરમાં નકલી માવો, આણંદ અને બનાસકાંઠામાંથી ભેળસેળિયું ઘી મળી આવ્યું છે. જૂનાગઢમાં એક અરજદારે નાયબ મામલતદાર પર હુમલો કર્યો. મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર પર હુમલો થયો. ઈ ધરાના નાયબ મામલતદાર ભાર્ગવ ધામેચા પર હુમલાની આ ઘટના. અરજદારને એફિડેવિટ કરવાનું કહેતા મામલો બીચક્યો હતો. રવિચંદ નામના અરજદારે નાયબ મામલતદાર પર ખુરશી ફેંકી. નાયબ મામલતદારે ફરજમાં રૂકાવટ બદલ ફરિયાદ દાખલ કરી છે અને મામલતદાર કચેરીમાં પોલીસ પ્રોટેક્શનની પણ માંગ કરી છે. તો નાયબ મામલતદાર પર હુમલાની આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે કે કેવી રીતે આ હુમલો તેમની ઉપર કરવામાં આવ્યો. હવે પોલીસે ફરિયાદના આધારે આરોપીની તપાસ શરૂ કરી છે. રવિચંદે નામના અરજદારે ખુરશી ફેંકી હતી. એક એફિડેવિટ જેવી બાબત, એફિડેવિટ કરવાનું કહેતા અને તરત જ એ વ્યક્તિ એ ઉશ્કેરાઈ ગયો અને નાયબ મામલતદાર ઉપર તૂટી પડ્યો હતો. આજ મુદ્દે સંવાદદાતા જય ફોન લાઈન પર. જય, જુનાગઢમાં અરજદારે એક નાયબ મામલતદાર પર હુમલો કર્યો. આખી એ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. નાયબ મામલતદારે પોલીસ પ્રોટેક્શનની પણ માંગ કરી છે. શું કાર્યવાહી જય? જી જય,
સાથે માર મારાની ઘટના સામે આવી છે. અરજદારે નાયબ મામલતદાર ઉપર હુમલો કર્યો હતો. ઈધરાના જે નાયબ મામલતદાર છે ભાર્ગવ ધામેચા ઉપર હુમલો કર્યો હતો. અરજદારે જે એફિડેવિટ કરવાનું સમજાવતા મામલો બીચક્યો હતો. ત્યારે જે આરોપી છે જે રવિચંદ નામના અરજદારે જે ખુરશી ફેંકી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. નાયબ મામલતદાર ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે ફરજમાં રૂકાવટની નાયબ મામલતદારે ફરિયાદ નોંધાવી છે. હાલ આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતના પીપોદરા ગામે ફટાકડાનો ગેરકાયદે સંગ્રહનો પર્દાફાશ થયો. પીપોદરા જીઆઈડીસીમાંથી ફટાકડાનો જથ્થો મળ્યો છે અને પોલીસે 86,71,000ના ફટાકડા જપ્ત કર્યા છે. ગોડાઉનમાં ફટાકડા રાખનારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો ગેરકાયદે ફટાકડાનો આ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. 86,71,000ના ફટાકડા જપ્ત કર્યા છે. આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર. નિર્મલ, પીપોદરા ગામે ફટાકડાનો ગેરકાયદે સંગ્રહનો પર્દાફાશ થયો છે અને 86,71,000ના ફટાકડા જપ્ત કરાયા છે. શું કાર્યવાહી?
ચોક્કસથી જે પોલીસને બાતમી મળી હતી કે પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ત્યાં એક ગોડાઉન રાખીને સુરતનો એક ચેતનભાઈ સાંગાણી નામનો વ્યક્તિ છે જે ફટાકડાનો સંગ્રહ કરીને સ્ટોક કર્યો છે. જે બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ કરી હતી અને પોલીસે જે ફટાકડાનો જથ્થો હતો તે ફટાકડાનો જથ્થો 86 લાખ જેટલો જથ્થો ઝડપી પાડ્યો છે. અને આ લોકોની જે ફાયર સેફ્ટીના સાધનો જે મૂકવા જોઈએ તે સાધનો મૂક્યા હતા, સેન્ડ બકેટ વગેરે જે અને પાણીની ડોલ રાખવાની હોય તે રાખવામાં ન આવતા હોવાને કારણે હાલ તો પોલીસે અલગ અલગ કંપનીના ફટાકડા કબજે કર્યા છે અને કોઈ પણ લાયસન્સ અને પરવાના વગર આ જથ્થો રાખી ચેતન સંઘાણી વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની કામગીરી હાથ ધરી છે.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જામનગરમાં સીએ અલ્કેશ પેઢડિયા સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. વેપારી સંજય ચિતારાએ અલ્કેશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદીની જાણ બહાર 3 કરોડ 70 લાખની વેરા શાખનો ઉલ્લેખ કર્યાની ફરિયાદ થઈ છે. રિટર્નમાં ખરીદ વેચાણના ખોટા બિલ રજૂ કર્યાનો ફરિયાદીનો આક્ષેપ અને છેલ્લા 7 દિવસથી સીએ અલ્કેશ પેઢડિયા સાથે સંડોવાયેલી પેઢીઓમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. તો ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડની જીએસટી વિભાગ તપાસ એક તરફ કરી રહ્યું છે અને 80 કરોડના કૌભાંડની આશંકાએ શરૂ કરેલી તપાસમાં 560 કરોડના બોગસ બિલિંગ કૌભાંડ થયાનું ખુલ્યું છે. તો તપાસ દરમિયાન 112 કરોડની કરચોરી થઈ હોવાના પુરાવા મળ્યા છે. સર્ચ ઓપરેશન દરમિયાન ભૂગર્ભમાં ઉતરી ગયેલા અલ્કેશ પેઢડિયા સામે લુકઆઉટ નોટિસ જાહેર થઈ શકે છે. તો અત્યારે તો સર્ચ ઓપરેશન અને આ સર્ચ ઓપરેશનમાં ભૂગર્ભમાં અલ્કેશ પેઢડિયા ઉતરી ગયા છે અને તેમની સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર થઈ છે. હવે જોઈ રહ્યું કે આગળ શું કાર્યવાહી થાય છે. 3 કરોડ 70 લાખની વેરા શાખ એ બતાવવામાં આવી હતી. વેપારી સંજય ચિતારાએ અલ્કેશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, ખોટા બિલ રજૂ કર્યાનો આક્ષેપ લાગી રહ્યો છે. તો સીએ અલ્કેશ પેઢડિયા સામે વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રિટર્નમાં ખરીદ વેચાણના ખોટા બિલ રજૂ કર્યાનો ફરિયાદી આક્ષેપ લગાવી રહ્યા છે અને છેલ્લા 7 દિવસથી સીએ અલ્કેશ પેઢડિયા સાથે પેઢીઓમાં જે સંડોવાયેલી પેઢીઓમાં એક તરફ સર્ચ ચાલી રહ્યું છે ત્યારે ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડની જીએસટી વિભાગ તપાસ કરી રહ્યું છે. આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોન લાઈન પર. હિરેન, જામનગરમાં સીએ અલ્કેશ પેઢડિયા સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે, શું કાર્યવાહી થઈ શકે હિરેન?
હજી અંકુર, ચોક્કસ જણાવ્યું હતું કે જામનગર શહેરમાં જે 6 દિવસ જીએસટી વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું, તેમાં 500 થી પણ વધુ કરોડની જે છેતરપિંડી છે તે સામે આવી છે. જે વેપારી 21 જેટલા વેપારીઓ હતા તેની પેઢીમાં ખોટા બિલિંગ કરી અને જે ક્રેડિટ કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હતું. અત્યારે જીએસટી વિભાગ દ્વારા જે વિગતો આપવામાં આવી રહી છે તે અનુસાર જે વેપારીઓ છે તે જે આ અલ્કેશ પેઢડિયા જે સીએ છે તેની વિરુદ્ધ હાલ અવિશ્વાસની ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગત રોજ પણ એક ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે આજરોજ જે એક સિટી એ પોલીસ સ્ટેશનમાં ફરી એક વેપારીએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે આગામી દિવસોમાં અનેક ફરિયાદો નોંધાવાની આશંકા સેવાઈ રહી છે. અલ્પેશ પેઢડિયાએ મોટા પાયે આ કૌભાંડ આચર્યું હોવાની વિગતો છે તે સામે આવી રહી છે અને હાલ અલ્પેશ પેઢડિયા દેશ ન છોડી શકે તે માટે એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવી રહ્યું છે અને આગામી દિવસોમાં જીએસટી વિભાગ દ્વારા જે અલ્પેશ પેઢડિયાની પેઢી તેમજ જે એની મિલકતો છે તે જપ્ત કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હોવાની વિગતો પણ હાલ મળી રહી છે. જી અંકુશ.
બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. Welcome back. ભાજપનું પ્રદેશ પ્રમુખ પદ સંભાળતાની સાથે જ જગદીશ વિશ્વકર્માએ કામ શરૂ કરી દીધું છે. આજથી ગુજરાતના પ્રવાસે નીકળ્યા છે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા. અંબાજીમાં મા અંબાના દર્શન કરીને પ્રવાસની શરૂઆત કરી. અંબાજીની જ મંદિરમાં માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું. તો કેન્દ્ર સરકારના સ્વદેશી અભિયાનને વેગ આપતા અંબાજીની બજારમાં સ્ટીકર અભિયાનનો પણ પ્રારંભ કરાવ્યો. સાથોસાથ સિદ્ધપુર, ઊંઝા, રાધનપુરમાં પણ તેઓ યાત્રા કરશે. પાલનપુરમાં કાર્યકર્તાઓની સભાને પણ સંબોધન આપશે. તો જગદીશ વિશ્વકર્માએ મા અંબાના આરાધના કરી પ્રવાસની શરૂઆત કરી હોવાનું તેમણે જણાવ્યું. સાથે એ પણ કહ્યું કે હર ઘર સ્વદેશી યોજના અને જીએસટી રિફોર્મના સ્ટીકર અભિયાનની શરૂઆત કરી હોવાનું કહ્યું. તો લોકો મળવા માટે આવે ત્યારે બુકેને બદલે પુસ્તક લઈને આવવાની પણ તેમણે અપીલ કરી અને ગરીબ વિદ્યાર્થીઓને કામ આવે તેવા પુસ્તકો આપવાની તેમણે અપીલ કરી. તો ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ સંભાળતાની સાથે જ હવે જગદીશ વિશ્વકર્મા એક્શન મોડમાં આવી ગયા છે. પ્રદેશ પ્રમુખે અંબાજીથી પ્રવાસની શરૂઆત કરી છે અને હવે સાથે સાથે ઉત્તર ગુજરાતના મુખ્ય મુખ્ય જે સિટી છે તેની મુલાકાત પણ લેવાના છે.
શીર્ષક નેતૃત્વએ જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની પ્રદેશની જે જવાબદારી આપી છે, એ જવાબદારી સાથે સાથે ગુજરાતના 6.5 કરોડ જનતાની સુખાકારી માટે, ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા માટે મા અંબાના ચરણોમાં સમગ્ર લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી છે. મારી સાથે કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ જોડાયા છે, બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહજી, માન્ય મહામંત્રી શ્રી રજનીભાઈ, સાંસદ શ્રી મયંકભાઈ, તમામ ટીમ પ્રદેશની અને જિલ્લાની એ મા અંબાના ચરણોમાં આશીર્વાદ લઈ અને તમામ લોકોની સુખાકારીની પ્રાર્થના કરી અને આજથી આ પ્રવાસનો આરંભ કરીએ છીએ.
જીએસટીમાં જે ઘટાડો થયો તેને લઈને ભાજપ પ્રદેશ પ્રમુખે અંબાજી મંદિરથી જ સ્ટીકર અભિયાનની શરૂઆત કરી છે. ત્યારે આપણી સાથે છે રજનીભાઈ પટેલ. રજનીભાઈ, પ્રદેશ પ્રમુખે આજથી શરૂઆત કરી સ્ટીકર લગાવીને જીએસટીનું, આ ઉપરાંત હર ઘર સ્વદેશી, શું કહેશો?
ગુજરાતમાં આજથી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના જે સૂત્રો છે એ ઘર ઘર સુધી પહોંચે એના માટે સ્ટીકર લગાવવાની શરૂઆત આજથી અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીએ અંબાજી ખાતેથી શરૂ કરી છે. દેશ આગળ વધે, દેશનું અર્થતંત્ર મજબૂત થાય અને દેશના ઉત્પાદનોને વેગ મળે એના માટે જે આ એક અભિયાન છે વોકલ ફોર લોકલનું, એ અભિયાનને વેગ આપવા માટે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પણ જ્યારે આહવાન કર્યું છે ત્યારે આ બધી જ બાબતો પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે. અને એટલા માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને જીએસટીનો બેનિફિટ એ પ્રત્યેક વ્યક્તિને સીધો પહોંચે એ પ્રકારની જે વ્યવસ્થાઓ ગોઠવાઈ છે એ બંનેના સ્ટીકર્સ આજે અહીંયા લગાવાયા છે.
જી, ચોક્કસથી જે રીતના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના જે પોસ્ટર છે તે અહીંયા તમામ દુકાન ખાતે, અંબાજીના બજાર ખાતે મૂકવામાં આવ્યા છે. નવું જીએસટીમાં જે સુધારો વધારો થયો છે, નવા દરમાં જે સુધારો વધારો થયો છે તે તમામની જે વાત છે તે અહીંયા સ્ટીકર સ્વરૂપે અહીંયા કહેવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના કન્સેપ્ટ સાથે જે ગુજરાતની જે ઇકોનોમી છે, ગુજરાતની જે પ્રોડક્ટ છે કે જે made in India, made in Gujarat છે તે લોકો સુધી પહોંચે તે રીતનું પણ ખાસ આયોજન સમગ્ર પ્રવાસ દરમિયાન કરવામાં આવશે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ambaji.